મારું નામ સોરઠિયા પરેશભાઈ ટી છે. હું આ શ્રી ખારવા પ્રાથમિક શાળા, તાલુકો ધ્રોલ, જિલ્લો jamnagarમાં ખારવા ગામનો જ વતની છું અને છેલ્લા દસ વર્ષથી આ સ્કૂલમાં એચટાટ મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારું વતન પણ આ જ શ્રી ખારવા પ્રાથમિક શાળા જે ગામમાં આવેલી છે એ ખારવા ગામ જ છે. હાજર થયો ત્યારથી મેં નક્કી કર્યું હતું કે મારી સ્કૂલ આગળ ને આગળ ધપે એ માટે મેં સતત પ્રયત્ન કરી સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે રાજ્ય સરકાર દ્વારા લેવાય છે, જેવી કે સીઈટી, એનએમએમએસ, જ્ઞાન સાધના, નવોદય આવી પરીક્ષાની તૈયારી અમારી શાળામાં મારા દ્વારા એક્સ્ટ્રા લેક્ચર એટલે કે નવ સવારના નવ અથવા નવ ત્રીસથી દસ ત્રીસ સુધી કે જ્યાં બીજા બાળકો દસ ત્રીસે સ્કૂલે આવે ત્યાં સુધીમાં લેવા પ્રયત્ન કરું છું. અત્યાર સુધીમાં મારા દસ વર્ષના સમયમાં પાંચ નવોદયમાં બાળકો, છપ્પન બાળકો સીઈટીમાં, એનએમએમએસમાં ત્રેપન બાળકો અને જ્ઞાન સાધનામાં ઓગણત્રીસ બાળકો મેરિટમાં આવેલ છે. આ વર્ષે પણ અમારો સ્કૂલમાંથી સીઈટીમાં વીસ કરતાં વધુ બાળકો આવે અને જ્ઞાન સાધનામાં દસ કરતાં વધુ બાળકો મેરિટમાં સમાવેશ થાય એ માટે અમે એક્સ્ટ્રા લેક્ચર લઈએ છીએ. શિક્ષકોનો સાથ અને સહકાર, એસએમસીનો સાથ અને સહકાર પણ ખૂબ મળે છે. તો શિક્ષક દિન નિમિત્તે હું બધા શિક્ષકોને એક ખાસ મેસેજ આપવા માગું છું કે ગામડાનું મધ્યમ વર્ગનું બાળક કે જેમની આર્થિક પરિસ્થિતિ નબળી હોય છે અને વાલી જે શિક્ષકોના ભરોસે સરકારી શાળામાં એડમિશન લેતા હોય છે, વાલીની ઘણી બધી અપેક્ષા શિક્ષક પાસે હોય છે, તો શિક્ષકો થોડું ઘણું ટાઈમ મેનેજમેન્ટ, એક્સ્ટ્રા બાળકોના ભવિષ્યનું વિચારી થોડોક અમારી સ્કૂલમાં જે પ્રયત્ન થયો છે એવો પ્રયત્ન કરી બાળકોનું ભવિષ્ય ઘડો અને સાથોસાથ બાળકોના વાલીને આપણે આર્થિક રીતે મદદરૂપ ન થઈ શકીએ પણ કમસે કમ આપણી પાસે અભ્યાસ કરીને કોઈ સ્કોલરશીપ મેળવે તો એના માતા પિતાને આર્થિક રીતે સપોર્ટ રહે, બાળકનું ભવિષ્ય બને. જય શિક્ષક.